chotila નાયબ કલેક્ટર દ્વારા થાનગઢ તાલુકાના રતનપર ટિંબા વિસ્તારમાં ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા ચાર કુવાઓ જપ્ત કરવામાં આવ્યા. રૂપિયા છવ્વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. મજૂરોને ગેરકાયદેસર અને જોખમી કામ ન કરવા સૂચના આપવામાં આવી. ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે થાનગઢ તાલુકાના રતનપર ટિંબા વિસ્તારમાં દરોડા પાડ્યા. આ દરોડા દરમિયાન ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાનું ખનન કરતા ચાર કુવાઓ જપ્ત કરવામાં આવ્યા છે. કુલ છવ્વીસ લાખ દસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. નાયબ કલેક્ટરે આ કાર્યવાહી દરમિયાન ચાર કાર્બોસેલના કુવાઓ, બે ટ્રેક્ટર, એક કમ્પ્રેસર, એક જનરેટર, એક ડીઝલ મશીન, ચાર હજાર મીટર વીજળીનો કેબલ, બે હજાર મીટર પાણીની પાઇપલાઇન અને દસ બકેટ સહિત કુલ છવ્વીસ લાખ દસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ તમામ મુદ્દામાલ થાનગઢ મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો છે. વધુમાં સદરહુ સ્થળે આશરે પાંત્રીસ મજૂરોને રહેવા માટે ઝૂંપડા બનાવવામાં આવ્યા હતા. આ ઝૂંપડામાં રહેતા પચાસથી સાહીઠ મજૂરોને સમજાવીને આવી જોખમી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન કરવા સૂચના આપવામાં આવી છે. મજૂરોને સ્થળ પરથી હટવાની કામગીરી ચાલુ છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંકળાયેલા ઇસમો સામે the Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તર મુજબ નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત ચોટીલા નાયબ કલેક્ટરે થાનગઢ પંથકમાં ગેરકાયદેસર કાર્બોસેલ ખનનની સાથે ગેરકાયદેસર વીજ પુરવઠાનો ઉપયોગ થતો હોવાનો ખુલાસો કર્યો. ત્રણ વીજ ટ્રાન્સફોર્મર ટીસી મળી આવ્યા. નાયબ કલેક્ટરે તાત્કાલિક આ ત્રણેય ટીસી જપ્ત કર્યા હતા. આ કાર્યવાહી દરમિયાન અધિકારીઓને ગેરકાયદેસર કાર્બોસેલના ખનનની સાથે ગેરકાયદેસર રીતે વીજળીનો ઉપયોગ કરીને ચલાવવામાં આવતા કોલસાના કુવાઓ ધ્યાને આવ્યા હતા. આ ત્રણેય સ્થળ વીજ ટ્રાન્સફોર્મેશન ટીસી મૂકવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે થતો હતો. નાયબ કલેક્ટરે તાત્કાલિક આ ત્રણેય ટીસી જપ્ત કર્યા હતા. વધુ કાયદેસરની કાર્યવાહી માટે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ જીઈબીની ટીમને સ્થળ પર બોલાવવામાં આવી અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ દ્વારા બે વાગ્યાની આસપાસ થાનગઢ તાલુકાના રતનપુર ટીંબા ખાતે જે ગેરકાયદેસર કાર્બોસેલના ખનન પ્રવૃત્તિ ચાલે છે ત્યાં અમારી ટીમ સાથે અમે રેડ પાડી હતી અને આ રેડ દરમિયાન ચાર ચારથી પાંચ કૂવા છે એ લાઈવ પકડી પાડવામાં આવેલા છે. સાથે સાથે બે ટ્રેક્ટર, એક કમ્પ્રેસર, એક જનરેટર, એક ડીઝલ પંપ, ચાર હજાર મીટર વીજળીનો કેબલ, બે હજાર મીટર પાણીની પાઇપલાઇન અને દસ બકેટ, આમ મળીને કુલ છવ્વીસ લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. અને આ તમામે તમામ જે મુદ્દામાલ છે એ હાલ ખસેડવાની કામગીરી ચાલુ છે. સાથે સાથે અહીંયાથી વીસેક જેવા એ મજૂરોના કુબા પણ મળી આવેલ છે, જે મજૂરોને પણ સમજૂત કરી અને તેઓ મધ્યપ્રદેશના હોય તેઓને પણ મોકલવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. અને આ જે પણ કોઈ બે ટ્રેક્ટર જપ્ત કર્યા છે એ ઈસમો કોણ છે અને ક્યારથી આ ખનન કરતા હતા તેઓની શોધખોળ કરી અને તેઓની સામે the Gujarat Prevention Illegal Mining Storage and Transportation Rule બે હજાર સત્તર અંતર્ગત કાર્યવાહી હાથ ધરેલ છે.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, chotila, સુરેન્દ્રનગર.